હાલો કલેજા, ફરી એકવાર આજે છે ડેલી વર્કઆઉટ ડે ટુ, વ્લોગનો બીજો દિવસ છે, બરાબર? અને આજે એકલા છે, રોહિતભાઈ પેટમાં દુખતું હતું એટલે પેટમાં બળતરા થાય છે, પણ શું હોય કોને ખબર, આપણે કાંઈ અનુમાન ન લગાવી શકીએ. તો આપણે તો છે આજે એકલા એક્સરસાઇઝ કરવા માટે, બરાબર? એમને એક્સરસાઇઝ થાય એમ નથી. તો હાલો, આ બમ્પ આવે છે બાપુની દુકાનમાં, ત્યાંથી દોડવાનું શરૂ કરી દેવાનું છે. આગળ કેટલું દોડીએ કે છે જોઈશું, આગળ જઈને તમને દેખાડ્યું કે હું કેટલા પહોંચ્યો, બરાબર? ચાલો સીધા આગળ. તો જો મિત્રો, તમે જોઈએ એમ દોડે આપણે આપણા લોકેશન પહોંચી ગયા છે, બરાબર? જો દીનાકા મકવાણાની વાડીએ, અને આયા હવે થોડી કસરત કરવાની છે. એકલા છે એટલે બહુ આગળ નહીં જતા ને, તો હવે બહુ દોડાય એમ નથી એટલે આગળ નહીં જતા, બરાબર? થોડી કસરત કરવી પછી જવા દઈએ. હાલો, જો મેળ પડશે તો હું તમને કસરતના મૂવ્સ પણ દેખાડીશ, પણ એકલો છું એટલે આજે ઝાઝા મૂવ્સ નહીં દેખાડે, બરાબર? થોડો છો એટલે શ્વાસ ચડી ગયો છે. હાલો મૂવ્સ તરફ.
મોરલો બોલી ગયો, સંભળાશે ને? તો હવે થોડાક સૂર્ય નમસ્કાર ને એવા થોડાક યોગ કરવાના છે, પછી આપણે જાજુ ઘરે. અને એના હું વીડિયો નહીં બની શકું કારણ કે આમ થોડાક સ્ટેન્ડિંગમાં બરાબર ઊંચા આમ ઊભો રહીશ એટલે વીડિયો કાંઈ કેમેરો એટલો બધો ઊંચો નહીં થઈ શકે. સ્ટેન્ડ હતું પણ બગાડ નાખ્યું છે, સારું તો સારું ન રહે. તો
बात तो सही है। <laughs>
હાલો, બને તેટલું દેખાડીશ અને શક્ય તો નહીં જ બને, તેમ છતાં જોઈશ વ્લોગ એટલે લાંબો થાય છે. ઘરે જઈશ ત્યારે એન્ડિંગ કરી દઈશ. ચાલો હાલો મિત્રો, અહીંયા આપણો વ્લોગ પૂરો, કસરત થઈ ગઈ કમ્પ્લીટ. હવે જવા દઈએ સીધા ઘરે અને વાડીએથી વિદાય લેવું. રસ્તા ઉપર થઈ કસરત કરતા હતા બરોબર, તો જવા દઈએ ઘરે. મળે તમને ડે થ્રીમાં, બરોબર. જય માતાજી.